Junagadh થી સમાચાર સામે આવ્યા, જ્યાં Junagadhના ધારાસભ્ય સંજય કોરડીયાને ધમકી આપવામાં આવી છે. ધારાસભ્યને મારી નાખવાની ધમકી મળી છે. વોટ્સએપ ઉપર અપશબ્દોના મેસેજ કરવામાં આવ્યા છે. ધારાસભ્ય સંજય કોરડિયા પાસેથી માંગી છે ખંડણી. તો બીજી તરફ પ્રથમ ત્રીસ લાખ અને બાદમાં પાંચ લાખની ખંડણીની અહીંયા માંગણી કરવામાં આવી છે. જે રીતે પૈસાની ઉઘરાણી કરવામાં આવી રહી હોય તેવા સમાચાર. રોનક ઠાકુર નામના શખ્સ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સમગ્ર ઘટનાને લઈને ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ફરિયાદ નોંધી હવે તપાસ તેજ કરી છે. પૈસાની અહીંયા માંગણી કરવામાં આવી છે. મહત્વનું છે કે ધમકી આપવામાં આવી છે ધારાસભ્યને. વધુ માહિતી સાથે સંવાદદાતા પરેશ જોડાયા છે. પરેશ, ધારાસભ્યને મારી નાખવાની ધમકી આપવામાં આવી અને બીજી તરફ પૈસાની પણ માંગણી કરાઈ છે, શું વધુ માહિતી?
જી લવલી, ચોક્કસથી જણાવવામાં આવે તો Junagadhના ધારાસભ્ય સંજય કોરડીયાને એક ધમકી મળી છે. ધારાસભ્યને જે જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે, વોટ્સઅપ પર અપશબ્દોના મેસેજ કરવામાં આવ્યા છે અને સંજય કોરડિયા જે ધારાસભ્ય તેની પાસેથી ખંડણીની પણ માગણી કરવામાં આવી છે. પ્રથમ રૂપિયા ત્રીસ લાખ અને બાદમાં રૂપિયા પાંચ લાખની ખંડણીની માગણી કરવામાં આવી છે અને આ જે પૈસા છે આંગળીઓ અમદાવાદ કરવાની પણ સૂચના આપવામાં આવી હતી. રોનક ઠાકુર નામનો જે શખ્સ છે તેની સામે હાલ તો બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ધારાસભ્ય સંજય કોરડિયાએ ફરિયાદ નોંધાવી છે અને બી ડિવિઝન પોલીસે જે ફરિયાદના આધારે તપાસના ચક્રોથી ગતિમાન કર્યા છે. જી લવલી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો પ્રથમ ત્રીસ લાખ અને બાદમાં પાંચ લાખની અહીંયા માંગણી કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસે વધુ કાર્યવાહી પણ હાથ ધરી.